કાલોલ તાલુકાના નાની શામળદેવી ગામે છેલ્લા 5 વર્ષથી રાજસ્થાનના રણુજા ગામે પગપાળા જતા યાત્રાળુઓએ મહાઆરતી સાથે પાઠનું આયોજન કર્યું. પ્રાપ્ત વિગતો મુજબ, કાલોલ તાલુકાના નાની શામળદેવી ગામના ભાવિક ભક્તો છેલ્લા 5 વર્ષથી સતત 52 ગજના નેજા લઈને રાજસ્થાન રાજ્યના 700 કિલોમીટર દૂર રણુજા ખાતે આવેલ રામદેવપીર મહારાજના મંદિરે પગપાળા સંઘ લઈને જઈને દર્શન કરી ધન્યતા અનુભવે છે. જેને લઈને આ વર્ષે પણ નાની શામળદેવી ગામના 50થી વધારે ભાવિક ભક્તો પગપાળા સંઘ લઈને 52 ગજના નેજા સાથે પગપાળા સંઘ લઈને જવાના છે. તેની પૂર્વે ગામની અંદર 5 દિવસથી સ્થાપના કરી રામદેવપીર મહારાજની પૂજા અર્ચના કરી હતી અને શનિવારના રોજ સાંજે 6 કલાકે સમસ્ત ગ્રામજનો દ્વારા 56 જાતના પકવાનનો થાળ ધરાવી મહાઆરતી અને ત્યારબાદ રાત્રે રામદેવજી મહારાજના પાઠનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમસ્ત ગ્રામજનો હાજર રહી દર્શન અને મહાપ્રસાદીનો લાભ લીધો હતો. આ તમામ પગપાળા સંઘ લઈને જનાર ભાવિક ભક્તો રવિવારે વહેલી સવારે રણુજા જવા માટે પ્રસ્થાન કરશે તેવું આયોજકોએ જણાવ્યું હતું.
અમારા ગામ શામળદેવીની અંદર છેલ્લા 5 વર્ષથી રામદેવરા પગપાળા યાત્રા લઈને યાત્રાળુઓ જઈ રહ્યા છે. 55થી 60ની યાત્રાળુઓ જઈ રહ્યા છે અને છેલ્લા 5 વર્ષથી અમે રામદેવજી મહારાજનો પાઠ પ્રકાશ તથા સમૂહ આરતી રાખીએ છીએ અને આરતીની અંદર ઘણા ભાવિક ભક્તો જોડાઈ રહ્યા છે. અહીંયાથી અમે 700 કિલોમીટર દૂર રામદેવરા પગપાળા યાત્રા લઈને જઈ રહ્યા છે.
ગામ નાની શામળદેવીથી 52 ગજના નેજા સાથે શ્રી રામદેવજી મહારાજ રણુજા ધામ નેજો લઈને પગપાળા યાત્રા શ્રદ્ધાળુઓ 60થી 70 માણસોને લઈને અમે દર વર્ષે જઈએ છીએ. સતત પાંચમા વર્ષે પણ અમે 5 દિવસ 52 ગજના નેજાની શોભાયાત્રા તેમજ 5 દિવસ માટે નેજાની સ્થાપના કરી અને મહાપ્રસાદ પણ રાખેલ છે અને મહાઆરતીનો પ્રોગ્રામ કર્યો. સમૂહ આરતીની અંદર ગામ નાની શામળદેવીના સમસ્ત ભાઈઓ તથા બહેનો, માતાઓ, વડીલો બધા જોડાયા હતા અને બધાએ ખૂબ આનંદ કર્યો.
તમારું નામ અને ગામ?
પરમાર મુકેશ કુમાર કનુભાઈ, ગામ નાની શામળદેવી.